શેઠ આપ સર્વનું અભિવાદન કરું છું. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો એમ આપણામાંથી કેટલાક લોકો એવું માને છે કે જીવનમાં કર્મનું મહત્વ વધારે છે, તો કેટલાક લોકો ભાગ્યને મહત્વ આપે છે. આમ જોઈએ ને તો કર્મ અને ભાગ્ય એક સિક્કાની બે બાજુ જેવી છે, પરંતુ આ બાબતે આપણું જ્યોતિષ શાસ્ત્ર શું કહે છે તે આજના આ એપિસોડમાં આપણે જાણીશું. તો આજના આ એપિસોડમાં આપણે તો ભાગ્ય અને કર્મની વાત જ્યોતિષ આચાર્ય ડોક્ટર પ્રીતિબેન રાજગોર પાસેથી સાંભળીશું. નમસ્કાર પ્રીતિબેન.
નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર પલ્લવીબેન.
આજના આ કાર્યક્રમમાં આપનું અમે સ્વાગત કરીએ છીએ. હવે આજના આપણા એપિસોડમાં પ્રથમ પ્રશ્ન એ છે કે આપણું જ્યોતિષ શાસ્ત્ર શું કહે છે કે ભાગ્ય મહત્વનું કે કર્મ મહત્વનું?
પલ્લવીબેન, ભાગ્ય અને કર્મ જીવન રથના બે પૈડા છે.
જી.
ભાગ્ય ફલતી સર્વત્રમ નચ વિદ્યા નચ પૌરુષમ. આ શ્લોકમાં કુંતીએ શ્રી ભગવાન કૃષ્ણને કીધું કે મારા પુત્રો વિદ્વાન છે, સુરવીર છે, છતાં પણ વનમાં છે.
જી.
કારણ કે ભાગ્ય ફળે છે, વિદ્યા પુરુષ એ ભાગ્ય વિના નિરર્થક છે. સકલ પદાર્થ હૈ જગમાહી, ભાગ્યહીન નર પાવત નાહી, ભાગ્યશાળીના ભૂત રડે. આ બધી ઉક્તિઓ ભાગ્ય વિશે તમે સાંભળતા હશો. ભાગ્યની આ મહત્તા જન્મ કુંડલીમાં પણ ખૂબ આપવામાં આવી છે, કારણ કે કર્મથી પહેલા ભાગ્ય આવે છે.
જી.
કોઈ પણ વ્યક્તિ જ્યારે જન્મ કુંડલીમાં પૂછવા આવે છે ત્યારે સૌપ્રથમ પૂછે છે કે મારો ભાગ્યોદય ક્યારે થશે, મારો ભાગ્યોદય કયા દિશાથી થશે અને મારું ભાગ્ય કેવું છે. એટલે ભાગ્યને કુંડલીમાં કે જ્યોતિષમાં પણ ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે.
આપે જે રીતે કહ્યું એમ કે કુંડલીમાં ભાગ્યને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે, તો આપ અમારા દર્શક મિત્રોને એ પણ જણાવો કે જે કુંડળી હોય છે આપણી, એનામાં ભાગ્ય એ કયા ભાવથી જોવામાં આવે છે અને કર્મ એ કયા ભાવથી જોવામાં આવે છે?
પલ્લવીબેન, ભાગ્ય અને કર્મને સમજવા માટે આપણે કાળ પુરુષની કુંડલીને સમજવું પડે.
જી.
કારણ કે બેઝ તો એ જ છે.
જી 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 જી.
તો મેષથી મીન રાશિ અને પહેલાથી 12મા ભાવ સુધી જન્મ કુંડલીમાં આપણે ભાગ્યને નવમો ભાવ આપવામાં આવ્યો છે અને કર્મને 10મો ભાવ આપવામાં આવ્યો છે.
જી. જી. જી.
એટલે કર્મથી પહેલા અહીં પણ આપણા ઋષિઓએ ભાગ્યને સ્થાન આપ્યું છે.
જી.
બેનની વાત બરાબર છે કે કુંડળીમાં પણ ભાગ્યનો નવમું સ્થાન અને કર્મ માટે 10મું સ્થાન, એટલે કે પ્રથમ ભાગ્ય અને ત્યાર પછી કર્મ આવે છે. આ રીતે કુંડળીમાં ભાગ્ય અને કર્મ જોવામાં આવે છે. તો બેન, એક પ્રશ્ન એ પણ મનમાં ઉદ્ભવે કે જો ભાગ્ય જ મહત્વનું હોય તો કર્મનું શું મહત્વ વ્યક્તિના જીવનમાં?
ખૂબ સરસ પ્રશ્ન છે. હજારો વર્ષ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. શ્રી કૃષ્ણએ ગીતામાં પણ કર્મવાદને, કર્મને કહ્યું, કર્મ વિશે ખૂબ કીધું છે. પણ ભાગ્યનો, કર્મનો સેતુ તો ભાગ્ય છે. અહીં કર્મ તો બધા કરે છે. તમે જુઓ છો કે એક ભાગ્યના સહારા વિના મજદૂર કર્મ કરતો હોય તો સૌથી વધારે મોટો કર્મયોગી તો એ જ છે. સવારથી સાંજ સુધી સખત કાળી મજૂરી કરે છે, છતાં પણ સાંજ સુધીમાં એના હાથમાં 200, 500 કે 1000થી વધારે નથી આવતા.
હા, રૂપિયા નથી.
અને જે ભાગ્યશાળી વ્યક્તિ છે એ ઓછા કર્મ થકી પણ સારું એવું જીવનમાં કમાય છે કે વળતર મેળવે છે.
જી
તો કર્મથી મોટો ભાગ્ય છે અને કુંડલીમાં પણ કર્મથી પહેલા ભાગ્ય આવે છે.
જી, તમારી વાત બરાબર છે કે કર્મ મહત્વનું છે, પણ જો એની સાથે ભાગ્યનો સાથ મળે તો વ્યક્તિના જીવનમાં સફળતાઓ સહજતાથી મળે છે. નહીં તો મજદૂર છે કે કેટલાય લોકો કર્મ સતત કરે છે, પણ જો ભાગ્યનો સાથ નથી હોતો તો એમના નસીબમાં એ સફળતાઓ દૂર રહેતી હોય છે. તો પ્રીતિબેન, એક પ્રશ્ન એ પણ હું કહીશ તમને અત્યારે કે આપણે માન્યું કે ચાલો ભાગ્યનો સાથ મળે જ તો જ જીવનમાં સફળતાઓ ઝડપથી મળે, તો આપણે જ્યોતિષશાસ્ત્રમાં એવો કોઈ વિધિ વિધાન, એવી કોઈ પૂજા કે એવું કોઈ ઉપાય ખરો કે જેનાથી આપણે આપણા ભાગ્યને સારું બનાવી અને જીવનમાં સફળતા મેળવી શકીએ?
પલ્લવીબેન, ભાગ્ય બદલવા માટે કોઈ જ ઉપાય નથી હોતો, કારણ કે જ્યોતિષ ભાગ્યને બદલી નથી શકતો અથવા તો કોઈ પણ ઉપાય આપણે જે સંચિત કર્મ લઈને આવ્યા છે એને આધીન જે ભાગ્ય મળે છે એ આપણે ભાગ્ય બદલી શકતા નથી.
બદલીને.
પણ લો ઓફ એટ્રેક્શનની રીતે આપણે જોઈએ તો જે તે સમયે ચાલતી ગ્રહોની દશા હોય, ગોચર હોય કે આપણી જે કુંડલીમાં, જન્મ કુંડલીમાં જે ગ્રહો આપણે અશુભ ફળ આપતા હોઈએ તો એ ગ્રહોના દેવતાઓને આપણે મંત્ર જાપ કરી શકીએ, એ ગ્રહોના મંત્ર જાપ કરી શકીએ, કારણ કે એ મંત્ર ધ્વનિ બ્રહ્માંડમાં જાય છે અને ત્યાંથી પાછી આવે છે.
હમ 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 જી.
એટલે એ પશ્ચાતાપ રૂપી આપણે જે મંત્રો કરીએ છીએ તો એના થકી એ અશુભ ગ્રહોનો ફળમાં જરૂર ઓછું આપણે અશુભ ફળ ઓછું મળે છે.
અને આપણે જે મુશ્કેલીવાળો સમય હોય એ પણ ખૂબ ઓછી તકલીફથી પસાર થાય છે.
જી જી
પણ ફળ તો ભોગવવા નિશ્ચિત જ છે.
જી જી. બેને ખૂબ સરસ વાત કરી કે કર્મ, કે આપણે જે કર્મ લઈને આવ્યા છીએ, જે કુંડળી છે એ આમ તો કર્મનો જ લેખો જોખો હોય છે, તો એ તો આપણે ભોગવવા જ પડે છે. પણ જ્યારે કોઈ ગ્રહોની દશા ચાલતી હોય અને એ ગ્રહના મંત્રો જાપ કે પૂજા પાઠ કરીએ તો ઈશ્વર હંમેશા દયાળુ છે અને આપણે જે કષ્ટ ભોગવવા પડે છે એ પ્રમાણમાં ઓછા ભોગવવા પડે. જ્યાં અટકતું હોય છે કામ એમાં આપણે ઘણી વખત સફળતા મળતી હોય છે. આની સાથે સાથે બેન એક પ્રશ્ન હું એ પણ કરીશ કે કેટલીક વખત કેટલાક લોકોના જીવનમાં એવું થતું હોય છે કે શરૂઆતના સમયમાં ભાગ્ય સાથ આપે, એ સફળતા મેળવે, અને અચાનક એવું થતું હોય છે કે એને ભાગ્યનો સાથ નથી મળતો હોતો અથવા તો એમની દશાઓ કે સારી નથી હોતી, તો આ વિશે આપણું જ્યોતિષ શાસ્ત્ર શું કહે છે?
જન્મ કુંડલી એ આપણે સંચિત કર્મોનું ફળ છે. જ્યારે કોઈ બાળક જન્મે છે ત્યારે તે સમય તે સ્થળે પૂર્વમાં ઉદિત થતો નકશો એટલે જન્મ કુંડળી છે. હવે જન્મ કુંડલી તો જન્મથી જ જે ગ્રહો ગોઠવાય છે, આપણા પૂર્વ કર્મને આધીન, પ્રારબ્ધને આધીન જે ગ્રહો ગોઠવાય છે એ તો સ્થિર છે, એમાં કોઈ પરિવર્તન આપતું નથી. પણ દશા ચલાયમાન છે, ગોચર ચલાયમાન છે. તો જે તે સમય ધારો કે બાળકનો જન્મ થયો ત્યારે એની કુંડલીમાં જે શુભ ગ્રહો છે એ શુભ ગ્રહોની દશા આવતી હોય છે, ત્યારે બાળકનો બચપન સારો જતો હોય, ઘણીવાર યુવાવસ્થા પણ સારી જતી હોય.
બરાબર. જી
પણ મધ્ય અવસ્થામાં કોઈ એવા અશુભ ગ્રહની દશા આવી જાય જે તમારી કુંડલીમાં એ અશુભ ફળ પામે છે, ત્યારે એ સમય સંઘર્ષવાળો પસાર થાય છે, મુશ્કેલીથી થાય છે કે કામોમાં રૂકાવટ આવે છે કે જીવન એટલો પહેલા જેટલું સરળતાથી નથી જતું.
જી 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 બરાબર. બેને ખૂબ સરસ વાત કરી કે આપણી કુંડળી તો પહેલેથી જ ગોઠવાયેલી છે, પરંતુ જે ગ્રહોની દશા જ્યારે આપણે આવે છે એ પ્રમાણે આપણે ફળ ભોગવતા હોઈએ છીએ. સારા ગ્રહોની દશામાં સુખ સફળતાઓ મળે છે અને જ્યારે એવા ગ્રહો કે જે આપણી કુંડળીમાં આપણા પૂર્વજન્મના કર્મના સંચિત પાપો કે આપણા કરેલા કર્મ ભોગવવાનો સમય આવે ત્યારે આપણે એ દુઃખ કે તકલીફો ઊભી થતી હોય છે. બેન, તો આની સાથે હજી એક પ્રશ્ન એ પણ હું કરીશ કે જેમ આપણે આગળ કહ્યું એવી રીતે કે ભાગ્ય અને કર્મ એ બંને એક સિક્કાની બે બાજુ કે એક રથના બે પૈડા છે, તો આપ મારા દર્શક મિત્રોને શું કહેશો કે કર્મ અને ભાગ્ય એ બંનેની સાંકળ કઈ રીતે બનાવે તો જીવનમાં છે તકલીફો ઓછી પડે અને સફળતા વધુ મળે?
જરૂર પલ્લવીબેન.
હવે કુંડલીમાં આપણે જોયું કે કર્મથી મોટો ભાગ્ય છે. અત્યારે તમે જુઓ તો કર્મવાદના યુગમાં ઘણા યુવાનો ભાગ્યનો જાણ્યા વિના અથવા તો ભાગ્યને સમજ્યા વિના નિરર્થક કર્મ કરે છે, ખૂબ મહેનત કરે છે, ખૂબ ભાગદોડ વાળી જિંદગી વિતાવે છે. પણ એ જ વ્યક્તિ પોતાની કુંડલી દ્વારા એ જાણે કે મને કઈ દિશામાં કયા કાર્ય કરવાથી સરળતાથી સફળતા મળે, તો એને એ ભાગ્યના સહારે કર્મ કરે તો એને સફળતા પણ જલ્દી મળતી હોય છે કે ઓછા સંઘર્ષથી મળતી હોય છે.
જી, બેનની વાત ખૂબ સરસ છે કે આપણું ભાગ્ય એ આપણા કયા કર્મ સાથે જોડાયેલું છે એ આપણે જાણીતા જ્યોતિષ આચાર્યો પાસેથી જાણીએ તો આપણે સફળતા ઝડપથી મળે. તો આપનો આજના એપિસોડમાં ખૂબ ખૂબ આભાર. નમસ્કાર. દર્શક મિત્રો, તો આજના આ એપિસોડમાં આપણે કર્મ અને ભાગ્યના સિદ્ધાંત વિશે સમજ્યું. જો ભાગ્ય સાથ આપે તો આપણું કર્મ છે એ આપણે સફળતા તરફ લઈ જાય. તો દર્શક મિત્રો, આવતા એપિસોડમાં કાંઈક આવી જ જ્યોતિષ વિશેની માહિતી લઈ ફરી ઉપસ્થિત થશું. ત્યાં સુધી મને રજા આપશો.